Rajkot ના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા માટે આજે એક સારા સમાચાર મળ્યા છે. રૂપાલા સામે રણચંડી બનેલી ક્ષત્રિય સમાજની મહિલાઓ ફોર્મ નહીં ભરવાનો નિર્ણય કર્યો. પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ફોર્મ નહીં ભરે. આ મુદ્દે ક્ષત્રિય સમાજના આગેવાન હેતલબા વાઘેલાએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે Rajkot માં બસો વત્તા ફોર્મ ઉપડ્યા હતા. તારીખ સુધીમાં પચાસ ટકા ડોક્યુમેન્ટેશન પણ પૂર્ણ થઈ ગયું હતું. ફંડ પણ એકત્રિત થઈ ગયું હતું, પરંતુ પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની જાહેરાત કરતા અમે અમારા જવતલિયા ભાઈ સાથે છીએ. રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાદ બે વખત માફી માંગી લેવા છતાં ક્ષત્રિય સમાજે આ સવાલને પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવ્યો હતો અને રૂપાલાની ટિકિટ રદ ન થાય તો Rajkot ની બેઠક ઉપર ક્ષત્રિય સમાજ દ્વારા ચારસો ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત કરી હતી. ક્ષત્રિય સમાજ દ્વારા ચારસો ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત સામે એકસો એંસી જેટલા ફોર્મ ઉપાડવામાં આવ્યા હતા, પરંતુ આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા એક પણ ફોર્મ ભરવામાં નહીં આવતા ભારે આશ્ચર્ય સાથે ચર્ચા જાગી હતી. ક્ષત્રિય સમાજે રૂપાલા સામે આંદોલન ચાલુ જ રાખ્યું છે અને તા મીટર સુધીમાં ફોર્મ પાછું ખેંચે નહીં તો વીસ મીથી આંદોલન પાર્ટ બે શરૂ કરવાની જાહેરાત કરી છે, પરંતુ રૂપાલા સામે ચારસો ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાતની ફિયાસ્કા જેવી હાલ સર્જાયેલ છે. નોંધનીય છે કે Rajkot ની ભાગોળે રતનપર ખાતે ગત ચૌદ એપ્રિલે યોજાયેલ અસ્મિતા સંમેલનમાં લાખો ક્ષત્રિયો ઉમટી પડ્યા હતા અને એકી અવાજે ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી ટિકિટ રદ ન થાય તો રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે Rajkot બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા તા મીટર સુધીમાં ફોર્મ પાછું ન ખેંચે તો આંદોલન પાર્ટ બે શરૂ કરવાની જાહેરાત કરનાર ક્ષત્રિય સમાજના આંદોલનનું સંકલન કરતી સંકલન સમિતિની આજે સાંજે અમદાવાદ ખાતે બેઠક મળી રહી છે. આ બેઠકમાં આંદોલન પાર્ટ બે ની ભાવિ રણનીતિ ઘડવામાં આવનાર છે.